વડોદરા જિલ્લાના પાદરા વિસ્તારમાંથી પસાર થતી મહીસાગર નદીએ આકરા સ્વરૂપ ધારણ કરતા હાહાકાર મચ્યો છે. નાયબ મામલતદાર નદી કાંઠા વિસ્તારોની મુલાકાત કરી પાદરા ગંભીરા બ્રિજ સહિત નદી કાંઠાના બાર જેટલા ગ્રામ્ય વિસ્તારોને સુરક્ષા હેતુસર બેરિકેટિંગ કરવામાં આવ્યું છે. તેમજ કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. પાદરાના ડબકા, મુજપુર, ચોકારી, મોહમ્મદપુરા, પાવડા અને જાસપુર સહિત કુલ બાર ગામોને એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યા છે. સાથે જ તમામ ગામોમાં તલાટી કમ મંત્રીઓને પણ સતત હાજર રહેવા જિલ્લા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. ડ્રોન વિડીયોમાં જોઈ શકાય છે કે મહીસાગર નદી કેવી રીતે રુદ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે. મુજપુર અને ડબકા મહીસાગર મંદિર સુધી પાણી ઘૂસી ગયા છે, જ્યારે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે.
અ, મુજપુર, ડબકા, જાસપુર, ચોકારી આ ગામને આપણે સાવધ રહેવા સૂચના આપેલી છે. મહમ્મદપુરાને પણ સૂચના આપેલી છે. તલાટી મંત્રીશ્રીઓ, પોલીસ તંત્ર સતત ત્યાં અ, પહેરેદારીમાં છે જ અને પબ્લિકની અવર જવર ટાળવાનો પ્રયત્ન કરી રહ્યા છે આપણે.
સાહેબ, અત્યારે શું સ્થિતિ છે? કેટલા ક્યુસેક પાણી છોડાયું છે? હજુ પણ આઠ દરવાજા ખોલવાના છે. તંત્રની કેવી તૈયારી?
અ, તંત્રની તૈયારીમાં એ લોકોને એલર્ટ મોડ ઉપર રાખેલા જ છે. જો કંઈ ખાસ સ્થળાંતર કરવાની જરૂર ઊભી થશે તો કોઈ નજીકની સ્કૂલમાં ઊંચાણવાળા ભાગમાં સ્થળાંતર કરવામાં આવશે.
પાણીની અત્યારની આવક છે તો કઈ રીતની છે?
પાણીની અત્યારની આવકની ખાસ કોઈ સૂચના નથી અમને, બરાબર. સૂચના મળેથી આગળ મેસેજ ફોરવર્ડ કરીશું.